હરિઓમ બધાને. બધાનો જમણો હાથ ઊંચે, જમણો હાથ ઊંચે. અરે વાહ, વેરી ગુડ, બધાને ખબર પડી ગઈ. ચલો, એક આંગળી ઊંચે, એક એક જ આંગળી, પછી બે, જમણા હાથની જો, ત્રણ, ચાર, પાંચ. હવે ડાબો હાથ ઊંચે, ડાબા હાથની એક આંગળી, એટલે કેટલી થઈ? જમણો હાથ ઊંચે જ રાખવાનો. છ, સાત, આઠ, નવ અને દસ. ક્લેપ કરો. Very good. ચલો, વાર્તા સાંભળવી છે ને? જો વાર્તા છે ને, હું તમને ભગવાનની વાર્તા કહું. કોની વાર્તા? ભગવાનની. ક્યારે ભગવાનને જોયા છે? નથી જોયા. પણ ભગવાન કોને કહેવાય? પ્રિયાંશીબેન, ભગવાન કોને કહેવાય? ચાંદો સૂરજ ભગવાન, પણ એમની ભગવાન કોને કહેવાય એ તમને આજે સરસ મજાની ખબર પડી જશે. એવી વાર્તા કહું તમને. જો એક છે ને, એક તમારી જેવડો નાનો નાનો છોકરો હતો. કેવડો હતો? તમારી જેવડો નાનો નાનો છોકરો હતો. હવે એ છોકરો હતો ને, એ ભગવાનનો ભક્ત હતો. આખો દિવસ ભગવાનની ભક્તિ કરે. એ કે મારે ભગવાનને જોવા છે, હું ભગવાનને આટલા બધા યાદ કરું, એમની સેવા પૂજા કરું, મને તો ભગવાન ક્યારેય જોવા નથી મળ્યા, ભગવાન ક્યાં રહેતા હશે, શું કરતા હશે? એ કે મમ્મી મમ્મી મને તો છે ને જાજુ બધું જમવાનું છે ને એક પોટલીમાં બાંધી દે, હું છે ને એ બધું લઈ અને ભગવાનને શોધવા માટે, ગોતવા માટે નીકળી જાઉં. એને તો એની મમ્મીએ તો છે ને જો સરસ મજાની પોટલી બાંધી દીધી અને એના મમ્મીને એને તો ટાટા બાય બાય કરી દીધું. એ કે મમ્મી આવજો, હું તો ભગવાનને શોધવા માટે જાઉં છું. હવે તો ચાલતો ગયો, ચાલતો ગયો, સાંજ પડી ગઈ, થાકી ગયો, એકદમ થાકી ગયો ને એટલે તો એક પહાડ ઉપર ચડતો હતો, પણ પહાડ ઉપર ચડતા ચડતા એનો પગ હતો ને લપસ્યો, એટલે આમ પડવાની તૈયારીમાં જ હતો, પણ એક ગાયું ભેંસું ચરાવતા હતા ને એમની નજર પડી ગઈ, તો એમને એને પકડી લીધો. શું કર્યું? પકડી લીધો. પછી એને તો ગોવાળી હતો ને, એમણે એને બચાવી લીધો. હવે એ બેય ભૂખ્યા હતા, તો આજે આજે હતા એમને ભૂખ લાગી હતી. દાસપ્પા, એમનું નામ શું હતું? દાસપ્પા.
એમને ભૂખ લાગી હતી તો આની પાસે તો ઝાઝું બધું ખાવાનું હતું, તો એણે ખાવાનું ઓલા ગોવાળિયાને આપ્યું, દાસપ્પાને આપ્યું. બે શાંતિથી એને ઓલું કેળનું પત્તું આવે ને, જંગલમાં કંઈ ડીશો ને વાટકી ને એવું બધું થોડું હોય, એમને તો કેળનું ઝાડ હતું, કેળના ઝાડનું મોટું પત્તું લઈ લીધું અને એના ઉપર બધું જમવાનું પાથરી દીધું અને બેને શાંતિથી જમ્યા. અને પછી એ તો સીધો હતો ને ત્યાંથી પછી આગળ ક્યાંય ન ગયો છોકરો તો, એ તો સીધો ઘરે આવી ગયો. ઘરે આવી અને પછી એના મમ્મીને કે, એના મમ્મી કે કેમ બેટા તું પાછો આવતો રહ્યો, બીજે ક્યાંય ન ગયો તું એમ? તો એ છોકરાએ શું જવાબ આપ્યો ખબર છે? એ છોકરો એ છોકરો ક્યાંય ન ગયો, ઘરે આવતો રહ્યો. ઘરે આવી અને પછી એના મમ્મીને શું કે, મમ્મી મમ્મી મેં તો આજ ભગવાનને જોયા. કોને જોયા? ભગવાનને જોયા. એ કે તને ભગવાન દેખાઈ ગયા? તું કે હા. એ કે ભગવાન મોટા ભગવાન હતા. એ કે મારો જીવ બચાવ્યો એમણે. શું કર્યું? મારો જીવ બચાવ્યો. એટલે કોણ ભગવાન? ઓલો જે ગોવાળિયો હતો એને એને ભગવાન માન્યા, કારણ કે જીવ કોણ બચાવે? ભગવાન બચાવે. ભગવાન ગમે એ સ્વરૂપે આવે. એ ગોવાળિયો હતો એને એનો જીવ બચાવ્યો એટલે એને એને ભગવાન માન્યા. પછી આ ગોવાળિયો છે ને એ ઘરે ગયો. ઘરે ગયો એટલે એના છોકરાને એ વાતું કરતો હતો. એ કે બેટા તને ખબર છે મેં આજે ભગવાનને જોયા. તો કે હે પપ્પા તમે ભગવાનને ક્યાં જોયા? તો કે મને બહુ ભૂખ લાગી હતી જંગલમાં, ક્યાંય જમવાનું નહોતું, પણ તારી જેવડો એક નાનો છોકરો હતો એને મને જમવાનું આપ્યું. એટલે જે આપણને બચાવે, જે આપણને જમાડે એ કોણ કહેવાય? ભગવાન કહેવાય. તો નાનો છોકરો છે ભગવાનના સ્વરૂપમાં આવીને એને મદદ કરી, જમાડ્યું, એટલે ભગવાન થઈ ગયા. ઓલા છોકરાને ગોવાળિયાએ જીવ બચાવ્યો, તો છોકરા માટે ભગવાન કોણ? ગોવાળિયો ભગવાન. એટલે આપણને જો તમને નાની નાની વાતમાં મદદરૂપ થાય, તમ તમને જમવાનું આપે, બરાબર, તમે કંઈ મુસીબતમાં હોય એમાં મદદ કરે, તો એ તમારા માટે કોણ કહેવાય? ભગવાન કહેવાય. તો આપણને ભગવાન ગમે તે સ્વરૂપે આપણને મદદ કરે. મમ્મી મદદ કરે તો આપણા માટે ભગવાન કોણ? મમ્મી. પપ્પા મદદ કરે તો આપણા માટે ભગવાન કોણ? પપ્પા. ભાઈ મદદ કરે તો આપણા માટે ભગવાન કોણ? ભાઈ. બેન મદદ કરે તો આપણા માટે ભગવાન કોણ? બેન. ભાઈબંધ આપણને મદદ કરે તો આપણા માટે ભગવાન કોણ? ભાઈ. તો હવે ખબર પડી ગઈ ભગવાન કોણ? જે આપણને મદદ કરે એ આપણા ભગવાન. ક્લેપ કરી દો સરસ મજાની.